નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી. કાર ચાલકે દીપડો દેખાતા તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો. ઉત્તરાયણમાં પતંગો પલળી જશે. બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠાની શક્યતાઓ. જાન્યુઆરીમાં ઠંડી પણ ધ્રુજાવશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું ગ્લો ગાર્ડન હવે અમદાવાદમાં. રાત પડતા જ રંગબેરંગી લાઇટ્સથી પાર્ક ઝળહળી ઉઠશે. વિવિધ સ્કલ્પચરના કારણે બાળકોને તો મોજ પડી જશે. પાંચ જાન્યુઆરીથી કડકડતી ઠંડીનો રાઉન્ડ શરૂ થશે. કેટલાક જિલ્લાઓમાં લાંબા ગાળા સુધી કોલ્ડ વેવની પણ સંભાવના. નકલી પાસપોર્ટ સાથે મહિલાએ કરી મુસાફરી. અમેરિકાથી વાયા દુબઈ થઈ અમદાવાદ પહોંચી મહિલા. બિહારના વ્યક્તિના નામે નીકળ્યો પાસપોર્ટ. મોડાસા પોલીસે ચાઇનીઝ દોરી ઝડપી, એક બોક્સમાંથી સાઠ ફિરકીઓ ઝડપાઈ છે. સહયોગ ચોકડી કેનાલ રોડ પરથી ઝડપ્યો છે ચાઇનીઝ દોરીનો જથ્થો. એક્ટિવા પર લઈ જવાતો હતો દોરીનો જથ્થો, તો રૂપિયા સાઠ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. એક આરોપીની પોલીસે અટકાયત કરી છે. તો મોડાસા પોલીસે ચાઇનીઝ દોરી ઝડપી પાડી છે. એક બોક્સમાંથી સાઠ ફિરકીઓ ઝડપાઈ છે. સહયોગ ચોકડી કેનાલ રોડ પરથી ઝડપ્યો છે ચાઇનીઝ દોરીનો જથ્થો, તો એક્ટિવા પર લઈ જવાતો હતો દોરીનો જથ્થો. પશ્ચિમ રેલવે નવું મેનલાઇન ટાઈમટેબલ લોન્ચ કર્યું છે. અગિયાર જોડી ટ્રેનો શરૂ કરવામાં આવી હતી અને ત્રણ જોડી ટ્રેનોને સુપરફાસ્ટમાં રૂપાંતરિત કરવામાં આવી હતી. મુસાફરોની વધુ સારી સુવિધા અને આરામ સુનિશ્ચિત કરવા પશ્ચિમ ઝોનના નવા મુખ્ય લાઇનના સમય કોષ્ટકમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. જાન્યુઆરીમાં શહેરમાં દિવસનું મહત્તમ તાપમાન પચીસ ડિગ્રી તો લઘુત્તમ તાપમાનનો પારો દસથી ચૌદ ડિગ્રીની આસપાસ રહી શકે છે. પ્રથમ પખવાડિયામાં શીતલહેર અને કોલ્ડ ડે રહેવાની સંભાવનાઓ છે. બંગાળની ખાડીમાં તેમજ અરબી સમુદ્રમાં નિમ્ન દબાણ ઉદ્ભવવાની શક્યતાઓ છે.
High pressure high temperature lab-grown ડાયમંડની રફના ભાવમાં તેરથી પંદર ટકાનો વધારો કરાયો છે. લેબગ્રોન હીરાની ડિમાન્ડ વધતા રફના ભાવમાં વધારો થયો છે. સમગ્ર ડાયમંડ ઉદ્યોગમાં હવે ઉલટી ગંગા શરૂ થઈ હોય તેવો ઘાટ સર્જાયો છે. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં જાન્યુઆરીમાં ઠંડી સારી રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ છ થી નવ જાન્યુઆરી વચ્ચે કોલ્ડ વેવનો રાઉન્ડ આવશે, જેમાં પારો બાર ડિગ્રી સુધી ગગડી શકે છે. જો કે ગુજરાતમાં સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ઠંડી વધુ રહેશે. અમદાવાદ સહિત રાજ્યમાં હાલ પૂર્વના પવનો શરૂ થતા આગામી ચારથી પાંચ દિવસ સુધી તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સુધીનો વધારો થશે, જેથી લોકોને ઠંડીથી રાહત મળશે. એ પછી વાતાવરણમાં પલટો આવવાની શક્યતાઓ છે. અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડી ઉપરાંત કમોસમી વરસાદની પણ શક્યતાઓ છે. ભારતીય હવામાન વિભાગે બુધવારે રજૂ કરેલા લાંબા ગાળાના અનુમાન મુજબ ગુજરાતમાં ડિસેમ્બર મહિના કરતા જાન્યુઆરી મહિનામાં ઠંડીનું જોર વધુ રહેશે. ડિસેમ્બરમાં જ્યાં રાજ્યમાં ઠંડીનો પારો સામાન્ય કરતાં વધુ તેમજ શીતલહેર કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો પૂરતી રહી હતી. મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી. શિકારની શોધમાં ફરતા દીપડાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપ્યો. કાર ચાલકે દીપડો દેખાતા તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો છે. શામપુર, લાલપુર, ગોખરવા, સરડોઈ સહિત વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી દીપડાના તેમજ આંટાફેરા જોવા મળી રહ્યા છે. તો મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી છે. શિકારની શોધમાં ફરતા દીપડાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. કાર ચાલકે દીપડો દેખાતા તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો છે. મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી. શિકારની શોધમાં ફરતા દીપડાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપ્યો. કાર ચાલકે દીપડો દેખાતા તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો છે. શામપુર, લાલપુર, ગોખરવા, સરડોઈ સહિત વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી દીપડાના તેમજ આંટાફેરા જોવા મળી રહ્યા છે. તો મોડાસાના શામપુર માર્ગ પર દીપડાએ દેખા દીધી છે. શિકારની શોધમાં ફરતા દીપડાને લઈ લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. કાર ચાલકે દીપડો દેખાતા તેનો વિડીયો મોબાઈલમાં કંડારી વાયરલ કર્યો છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અગાઉ બાર વિજ્ઞાન પ્રવાહની પ્રિલિમ પરીક્ષા વીસથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન લેવામાં આવવાની હતી, પરંતુ જેઈની પરીક્ષાના કારણે આ પરીક્ષા હવે સોળ જાન્યુઆરીથી એકવીસ જાન્યુઆરી દરમિયાન લેવામાં આવશે. અન્ય ધોરણની પ્રિલિમ પરીક્ષા વીસથી અઠ્યાવીસ જાન્યુઆરી દરમિયાન યથાવત રાખવામાં આવી છે. અમદાવાદના ઇન્ટરનેશનલ એરપોર્ટ પર દરરોજ ડોમેસ્ટિક સહિત ઇન્ટરનેશનલ ફ્લાઇટની અવરજવર રહેતી હોય છે. તેમાં સૌથી વધુ અરબ દેશથી વિવિધ એરલાઇન્સની ફ્લાઇટ અમદાવાદ એરપોર્ટ આવે છે. ત્યારે ગત બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એક મહિલા નકલી પાસપોર્ટ સાથે અમેરિકાથી વાયા દુબઈ થઈને અમદાવાદ એરપોર્ટ પહોંચી હતી.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર જાન્યુઆરી માસના ફક્ત ચાર જ દિવસ ઠંડીમાંથી રાહત મળશે. ત્યારબાદ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસથી એક અતિશય ઠંડીનો રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે, જે પંદર જાન્યુઆરી સુધી એટલે કે લગભગ દસથી બાર દિવસ સુધી ચાલુ રહેશે, જેમાં કેટલાક જિલ્લાઓમાં લાંબા ગાળા સુધી કોલ્ડ વેવની પણ સંભાવના છે. અમદાવાદીઓએ હવે Glow Garden night flower park જોવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાની જરૂર નહીં પડે. અમદાવાદના રિવરફ્રન્ટ પર અંદાજિત ત્રણ કરોડના ખર્ચે તૈયાર થયેલો ગ્લો ગાર્ડન ત્રણ તારીખથી ખુલ્લો મૂકવામાં આવશે. ગ્લો ગાર્ડનમાં મુકાયેલા વિવિધ સ્કલ્પચરલ અહીં આવનારા પ્રવાસીઓને જંગલ સફારીને અનુભવ કરાવશે. રાત પડતા જ આ ગાર્ડન ઝળહળી ઉઠશે. ઉત્તરાયણ નજીક આવતા જ પતંગ રસિયાઓને એક જ ચિંતા હોય છે કે પવનની ગતિ કેવી રહેશે. આ ઉત્તરાયણ પર હવે પતંગ રસિયાઓ માટે માવઠું પણ ચિંતા વધારે તેવી સ્થિતિ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી કરી છે. જો ઉત્તરાયણ સમયે જ માવઠું થાય તો પતંગ રસિયાઓની મોજ પર પાણી ફરી વળી શકે છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.